નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાના છીએ ડાયપરના બિઝનેસ વિશે કે બાળકોથી લઈને વૃદ્ધો સુધી ટ્રેન્ડિંગમાં ચાલતો બિઝનેસ છે. આ બિઝનેસની માંગ સતત વધતી જ રહેવાની છે, તો આ તમે ઘર બેઠા પણ બિઝનેસ કરી શકશો. કોઈ પણ મોટી કંપનીનો માલ હોલસેલ ભાવે તમે લઈ લ્યો, પછી તમે દવાખાના છે, મેડિકલ છે કે પછી મોલ છે, ત્યાં તમે આપી શકો છો. આમાં તમારા કંપનીની બ્રાન્ડવાળું પણ ડાયપર તમે બનાવી શકો છો, જેથી તમારું પેકેજિંગ અને નામ પ્લસ તમારું માર્જિન પણ વધી જશે. તો અને ઓનલાઈન પણ તમે સેલિંગ કરી શકો છો, એમેઝોન, મેશો, ફ્લિપકાર્ટ વગેરે રીતે. પછી વોટ્સઅપથી પણ તમે સેલિંગ કરી શકો છો, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીને પણ સેલ કરી શકો છો. આમાં 5 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધીમાં સારામાં સારા ડાયપર મળી જશે. તમે 50થી 100 સુધી વેચી શકો, જેવી સાઇઝ એ પ્રમાણે ડાયપરનો ભાવ નક્કી થાય. તો માર્જિન પણ બહુ સારું છે, ઘર બેઠા પણ કરી શકો છો. કોઈ મોટું ગોડાઉન કે મોટો સ્ટોક કરવાની પણ જરૂર નથી. અને આ એવું છે નહીં કે ખરાબ થઈ જાય ટૂંક સમયમાં, એવું કંઈ છે નહીં. જો તમને આ ચેનલમાં તમને ઉપયોગી લાગી હોય અને નવા નવા આઈડિયા જાણવા મળ્યા હોય, તો તમે તમારા ફ્રેન્ડ અને ફેમિલીને શેર કરો. આ ચેનલમાં રોજ નવા ધમાકેદાર બિઝનેસ આઈડિયા લાવવામાં આવશે. જય હિન્દ, જય ભારત.